નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. રાજ્ય સરકારના પશુપાલન ખાતાની મહત્ત્વની યોજના દેશી ગાય ખરીદવા માટેની, તો ચાલો જાણી લઈએ કેટલી સહાય મળશે અને કઈ તારીખથી ફોર્મ શરૂ થશે. પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટેની સહાય યોજના. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે, જેમાં બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે ઓછી રકમ હોય તેના પાંત્રીસ ટકા લેખે બે ગાય માટે મહત્તમ અઠ્યાવીસ હજારની સહાય મળવાપાત્ર છે. આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ સામાન્ય જાતિ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. આ યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સોળ છ, અહીં છવ્વીસ લખેલું છે, પરંતુ બે હજાર પચીસથી એ ફોર્મ શરૂ કરવામાં આવનાર છે. તો ચાલો જાણી લઈએ એનો ઠરાવ શું છે. તો અહીં આ ઠરાવ તમે જોઈ શકો છો, નવી યોજના બે હજાર પચીસ છવ્વીસ, એટલે જે છવ્વીસ બે સોળ જૂનની સોળ જૂનથી ફોર્મ શરૂ થનાર છે, જેમાં બે હજાર છવ્વીસ છે એ એવું લાગે છે એ ભૂલથી થયું છે, પરંતુ આ સોળ જૂનથી જ એ ફોર્મ શરૂ થનાર હશે. તો તેની અંદર આ ઠરાવ છે, આપ જોઈ શકો છો. આ ઠરાવની અંદર આ યોજનાનો લાભ આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ મેળવેલ લોકોને મળવાપાત્ર થશે. અરજદાર પોતાની માલિકીની જમીન અથવા વારસાઈ હક અથવા ભોગવટાની જમીન ધરાવતા હોવા જોઈએ. સદર યોજનાનો લાભ આજીવન એક જ વખત જમીન ધરાવતા કુટુંબના એક જ પુખ્ત વ્યક્તિને મળવાપાત્ર રહેશે. તો આ પ્રકારની ઠરાવની અંદર માહિતી જણાવેલ છે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.